તો હવે સામાન અડધો શોર્ટ આઉટ થઈ ગયો અને હવે અમે જઈએ છીએ આશાબેનને ત્યાં રાખડી બંધાવવા માટે. તો આશાબેને બહુ ફોર્સ કર્યો તો ડિનર હવે ત્યાં જ કરવાનું છે. તો હવે મળીએ આશાબેનની ઘરે. રીવા અને કૃષ્ણાબે ઘરે છે, નિકુંજ જોબ પર, તો એ સાંજે આવશે અને અમે સાત લોકો જો જઈએ છીએ. હેનું આવ્યો છો? ઠીક, બોલતો નથી એટલે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે આશાબેન?
અમે તો મજામાં. તમે બધા બહુ જલસા કર્યા ને.
બહુ જલસા કરી નાખ્યા. હવે બધાને યાદ આવે છે જો,
અમે તો એકલા ને એકલા અહીંયા ને અહીંયા.
મજા આવી ગઈ. પણ
યાદ આવે? ગમે છે ખરા એમ કે પેલું.
આજ તો ટાઈમ વહી ગયો એટલે વાંધો ન આવ્યો. આશાબેન, આજ તો બેગ બેગ શોર્ટ આઉટ કરી, તમારા ઘરે વહી આવ્યા એટલે દિવસ પૂરો.
હા, જોબ ચાલુ થાય પછી થોડું થોડું યાદ આવે.
પછી યાદ આવે. મારી મમ્મી એમ જ કહેતા કેટલા ધામ લીધા, કેટલા ઘર.
તો એ જાત્રા કરી આવી તું તો અમારે પગે લાગવાનું હોય તો ના.
મેં તો હા ના રાખડી બંધા પેલા આશાબેન ડિનર ચાલુ કરી દીધું હે,
પછી આરામ, પેલા પેટ પૂજા, પછી બધું.
પછી હરી પૂજા.
જમવા બેસી ગયા.
આજે એક ટાણા તમારા ઘરે જ ચાલુ થયા અમારે.
ઓ એવું છે.
પુરાય પુરાય અમારે ઘરે જ કરજો.
એવું કરવું જ.
હા, તું સામે આલીને કહી દેજે મને.
હમ.
મસ્ત લઈ દઈશ ત્યાંથી.
તમારે ડીશ છે ને.
આ પરોઠા ઉડી લીધો હો. તને ખાશે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે મીઠું મીઠું કરો.
એક જ કટકું આપજે.
નિર્વા
કઠણ રાખો તૈયારી કરો, બસ ઢીલી થઈ જાય.
સિમ્પલ રાખડી હોય ને મજા આવે એમ.
હમ કઠણ કરું?
નહીં ચાલશે.
આપણે તો અહીંયા તો આવી જ બધી મળે.
હમ.
આ ઇન્ડિયા મસ્ત મસ્ત બધી.
હોય પણ એ ધીમે ધીમે રહેતા રહેતા બધું ખરતું જાય, પારણ, ડાયમંડ ને બધી વસ્તુ નીકળી જાય.
હા
રાખડી તો ઇન્ડિયા મળે તમને કહું.
હા.
ફૂટ્યા ફૂટ્યા
ભગવાન હાજર નરવા રાખે, સુખી રાખે, મનોકામના પૂરી કરે. બંધાવે છે હે કે નથી ગમતી?
કોઈ કોઈ બાંધી જ નથી કા નિર્વા?
નથી બાંધી?
કેમ?
હૈયે ન બાંધી બેટા?
ટાઈમ જ નહોતો,
રાખડી બંધાવા તો ગયા હતા કે નહોતા ગયા તમે?
બધા હામાં આવ્યા હતા આ વખતે.
એની ઘેર જ રાખ્યો પ્રોગ્રામ.
રીટાબેનની ઘરે હતો ને?
ને અમારે ઘરે
તમારા ઘરે હતો.
મારા ભાઈઓ બધાની આવી ગયા, એમના બહેનો બધા આવી ગયા.
હોઈ ગયો છે ને, ભલે હું ખાલી એની રાખડી કરી દઉં.
ના, ભલે ભલે ભલે.
બે ટાઈમનો દોઢ વાગી ગયો ને હવે.
હા, ના, હવે થાક્યા હોય ને છોકરા હજી.
હવે પાર્કમાં પાછી ગયા હતા.
પાર્કમાં ત્રણ કલાક થોડ્યા.
એને આખો હાથ ભરેલો જોઈને પપ્પાની જેમ.
ત્યાં બાંધો એમાં બાંધો ને.
કોક એમ કે મંત્ર હાથ હે.
ઉઠી નહીં જાય?
ના ના, નહીં ઉઠે, નહીં ઉઠે, સ્ટ્રોંગ છે એમ તો.
સવારમાં મહારાજનો થાળ રેડી થઈ ગયો છે. દૂધ, ભાખરી, મરચા.
દૂધ ભાખરીને fruit dish.
હું એકવાર જોઈ લઉં મોતી.
Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય
સીતારામ સીતારામ.
સીતારામ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. તો કાલનો હંજેરો હજી જો પૂરો નથી થયો. આપણે કાલે બે સુટકેસ શોર્ટ આઉટ કરી નાખી હતી અને આજની જે સુટકેસ છે એમાંથી આ બધું આપણે મશીનનું કામ ને એવું બધું નીકળ્યું છે. મશીન આપણે મમ્મીને રેડી કરી દીધું અને મમ્મી આપણે કહેતા જ એમ કરી દેશે. એને મારું મશીન નથી ફાવતું એટલે મશીન એને કમ્પ્લીટ કરી દેવું પડે કે મમ્મી?
હમ.
લો તમને જગ્યાએ કરી દીધી છે, હવે ન ફાવે ને મને કયો એટલે હું મારું બીજું કામ કરતી જાઉં. ગોઠલીને મુખવાસ ખાવો છે કોઈને?
હા, હું આ નીરવાના મોતી છે ને ફરી વખત ટાંકી દઉં કીધું એમ.
મામી શું કરે છે? જય સ્વામિનારાયણ.
આ લટકણ,
ના, નિર્વાણ બ્લાઉઝ છે ને, હા
હા, બ્લાઉઝ નું એક વાર પાછું વળી હાલી જાય.
સેમ મોતી પરવાનું હોય કે ગોતી દઉં?
આરે આરે હાલે છે આ મોતી.
ટોપી મૂક દે અને ઢવળીને બે છે ને બૈજીનમાં જઈને એટલે આમાં કપડા હાથ.
આ બ્લેન્કેટ ને ધોવાના મૂકવાનું.
ચુંદડી સાથે શું કરો છો?
હા, સ્લીવ છે બ્લાઉઝની, બ્લાઉઝની સ્લીવનું કટિંગ કર્યું. બ્લાઉઝની સ્લીવ આવી હતી ને
હમ.
આપણે ચણિયા ચોળીના રસ્તામાં જ નહોત લીધા, ગામડે થાવતા તે, તો એનું કટિંગ કરી દીધું બાને.
હા.
એટલું બધું પેલા હું શીખી હતી ક્યારે, દસમા ધોરણના વેકેશનમાં.
અત્યારે કામ લઈ ગયું.
થોડું થોડું આવડે છે એમ. હાલો.
પછી હું થોડુંક શીખી લઈ.
કાચી ચડાવો ને તોય હાલશે મમ્મી. પેલા એટલે જોઈ જોઈ લાવો, સિલાઈ ખોલ દો.
એક બાજુ ખોલે, એક બાજુ ખોલવાની છે.
પિન છે. રૂમ તો જો આખી.
કામ.
કેટલું રહ્યું હવે મમ્મી?
એક ઓલું રસ આ ઈ જો ને, હજી બ્લાઉઝ ને બાહું સડાવવાનું બાકી છે.
એ હાથથી જ કરવું પડશે.
ના, સડી ગઈ.
તાર નીકળતા હતા ને મેં લાઈ બેઠી બેઠી કાપી દઉં.
એક સડી ગઈ, એક સડાવવાનું બાકી છે. હા, નિર્વાણ એવું લાંબુ થતું હતું.
હમ.
હારવાર મશીન કાઢ્યું છે ને તો ઓટી દઉં.
આ બાપ દીકરી બે ટેસ્કોમાં જઈશે. આમ જો અમાર લેસ્ટર ના હવે શું કેવાય, ધુરંધરો બધા દેખાય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભૂમિ, તું અહીંયા આવી હતી ને વહી ગઈ ન્યા વાતો કરવા.
મેં તમને કીધું આવી આવો ને ઘડી.
હું કે હું કયો હિરલબેન, હવે કયો?
હા, બોલ.
તમે તો અમે thank you કેવી તો welcome નથી કેતા એમ.
તમે અમારા માટે જુડા લાવ્યા, આમ તમને thank you કેવા આવ્યા છે.
પણ તમે thank you કહીને પછી પાછળ શું બોલો છો? સેન્ટેન્સ તમારું અટકી જાવ ને તો હું એમ કહું welcome એની ટાઈમ.
ઈ મને બતાવે છે તમારો ઓલો વિડીયો રક્ષાબંધન વાળો.
દેખાતો.
એમ નહીં, કેટલા રોયા હિરલબેન, બોલ રાતે ઈ કે મારી વિદાય જોઈને.
ઈ હું કામ રોય?
તને
અહીંથી મારે રાઈટ નાખીને કેવું પડે મોટું.
એ હું કામ રોય ઈ તો કે.
એ પણ એટલું બધું રોતો તો રાહુલ કે સવારે આવી જા, તું સવારે જા તો તું
મારા સાસુ ની લોકો રોતા હતા કે નહીં આપણે આવતા તે એટલું તેને થાય જ ને.
તે રોવે છે હો. હું આવી ને મને બહુ રોવું આવ્યું હતું કે મારે હું વીસ દિવસ ગઈ તોય મને રોક.
મને નહીં, ઈ લોકો મારા સાસુ બધા વધારે રોયા હતા, હિરલબેન એટલા રોયા.
મારી મમ્મી મને હજી રોજ એમ કહે છે વયાઈ નથી, ભલે ને વિઝા થઈ ગયા, વયાઈ ને. મેં કીધું વિઝા થઈ ગયા હવે એટલા પૈસા નાખી.
નો ભાઈ, એમ નહીં,
એટલે આને મને કેવું કીધું,
બોલાવતા જાય.
અંદર બા શીવે છે ને અહીં જો શારે છે ને.
મંડળી કરી અમે અહીંયા.
એમ નહીં, આ બે બેઠી હતી ને હું બે ગઈ, કૃષ્ણા મને બોલાવવા મોકલી હતી, ઈ બે. પછી હું પૂછું છું તોય મને કહે છે લે મને તમને બોલાવવા મોકલી હતી એમ. આવું છે બોલાવી
વાટે બેઠા છે.
બાય પણ ફોનમાં બંધાઈ જાય છે.
બા ફોનમાં નકર ઈ
બાને ઇન્ડિયા થી ફોન
આ જોવે છે,
બોલાવા,
શરૂ હશે, બાને ઇન્ડિયા થી ફોન શરૂ હશે.
ફોન જોવે છે.
એટલે કે
પણ એ એમ કે તમને ન આવે તો હું કરું?
હું ભાભીને મળવા આવી હતી, મારે
આવું છે બોલો.
આ
જોબે જાવું હતું
અમારે
એમને આજે હોટલમાં જવાનો પ્લાન છે, રાંધતા નથી તમે, કાંઈક તો છે જ.
ને.
બે માંથી એક કોઈ જોબ નથી, પછી રસોઈ બનાવતા હું એ જે
ઘડીકમાં બની જાય ને.
એટલે
હે કરી ભૂમિ, કાંઈક તો પ્લાન છે લોકોને અંદર ખાય.
તે ભલે ને કરતા
કાંઈ ને તમે વહી આવો
હા,
ભાઈ કરો ને
જમવા, તમે
તમે આવે.
ને હમણાં હોય આપણે.
વહી આવો.
હું તો જોબે જાઉં છું.
ભૂમિ કે ભૂમિ તમે હતર આટો મારી જાઓ હમણાં, તમે દસ વખત આવે.
અમારે એમ નહીં, કોઈને રજા, અમારે બધાને રજા હોય ને ત્યારે હું ઉતાવળ બે હમણાં રાંધવા ચડશો.
ના ના, તમ તારે એમાંય બનાવી નાખો ને, ઉતાવળ હોય તો
અને ચાર ચૂલા હોય તો બનતાય વાર ન
અરે એમાં તો
મજા આવે.
લાગે.
જોજે બા.
ભાઈ અહીંયા બેઠા મંડળીમાં નહીં આવે કોઈ હો.
આ છોકરી બોલાવા આવી, તાર મમ્મીને કીધું ને તાર તાર મમ્મી મંડળી બેહી ગઈ.
ક્યારે જવાનું?
આવું સુજા બાન કે આવે છે એમ.
આ કેમ એટલી બધી કાલે લાગે છે?
નીકળી ગયો? ઓકે, વાંધો નહીં.
નીકળતો હોય તો આવું તારે હારે.
શું છે મેન્યુમાં આજે?
આજે છે કાજુ ગાંઠિયાનું શાક, નીરવાબેન દાલ ફ્રાય, જીરા રાઈસ.
કોની ફરમાઈશ હતી કાજુ ગાંઠિયા છે?
કાલે કાજુ ખાધા, કાલે ઓલા ખાધા કાઢ્યા હતા ને, તો મને બહુ મન થયું ખાવાનું ગાંઠિયા.
લે, તમે તો ભાખરી બનાવો નીરુબેન.
હા.
અરે વાહ, બધા આમ જ મારે આમ જ બનતી નીરુ પેલા.
હા,
હજી આવી જ બને છે.
તો એ બાએ શીખવાડ્યું, અહીંયા હાર્ડર પ્રેસ કરવાનું એટલે આમ સર્કલ બને. ધીમે ધીમે કરું છું.
હા, સરસ બની છે પણ
એટલા શાકે પણ થઈ રહે મને એમ થાય.
એ હા, દાળ ફ્રાય જીરા રાઈસ છે ને તમ તારે.
ભાખરી સરસ બને મમ્મી જો ને.
મેં એ પેલા એક દી થોડાક દી પેલા કીધું હતું, આજ મને કે બા હું આજે વણું.
જાઓ.
એમ કરતા કરતા જ શીખ્યા ને ડાયરેક્ટ થોડું આવડી જાય.
હાલો વણવા મળજો.
હમ
તારે વણવું છે
વળું જાવ તમે તમે વણી
તો હું બીજી દી ઓલું લઈ લઉં તો થારો
રસોઈ તૈયાર થઈ ગઈ છે. મહારાજનો થાળ રેડી થાય છે. કાજુ ગાંઠિયાનું શાક, પરોઠા, દાલ ફ્રાય, જીરા રાઈસ.
મમ્મીએ જો મસાલો બનાવ્યો હોય.
ઓલું પીળું થશે.
મેં ડબ્બો કર્યો, મેં કીધું જો,
ના, હવે સ્ટીલનો મસાલો આપણે લીધું છે ઇન્ડિયા થી, પણ પાર્સલમાં આવશે.
મેં કીધું ઓલું રેડું છે.
હવે અત્યારે બધી વસ્તુ આવી નહીં. હું મમ્મીને એમ જ કહું
જો
નીરાબેન, તમારી પરોઠું ભગવાને ધરશું આપણે.
તમે,
ધરવાનું છે ને કાની
અરે આમાં પ્લાસ્ટિક લોઢી કોથળી હોતી ક્યાં મૂકી?
એ નવી છે ને એને ક્યાં જોઈતી છે?
એટલું તો જોઈ, હાવ પાણી લેવું થોડું જોઈ, મારા પાસે તેલે ઓછું હોય.
ચાખો તો દાળ મામી, કેવી છે?
લાય પાતા કરે
રેડી, મીઠું આવી ગયું.
લીંબુ નીચેવું છે જ અડધું
નહીં નહીં,
કાથરોટ લાવો. તો મહારાજના થાળ રેડી થઈ ગયા છે.
એમ બે
દાલ ફ્રાય, જીરા રાઈસ, કાજુ ગાંઠિયાનું શાક, મરચા. મરચા તો અમાર ભગવાનને પેલા હોય હો. પરાઠા
સુટકેસમાં નહીં દીધે તો સારું હતું.
અડધા ત્રિકોણ કર્યા, અડધા ગોળ કર્યા, એવું કર્યું.
વજન મેક દીધું પાછું અડધું.
કાજુ ગાંઠિયાનું શાક ને પરોઠા ચાલુ થઈ ગયું છે. કેમ છે ગાંઠિયા?
હવે નો ઉભું રહી, ઊભો ન રહે હવે.
હે, હવે નો ઉભું રે એમ ને, ચાલુ થઈ ગયા પછી
નો ઊભું
હમ
ઓવન બંધ કરવા જવું પડશે ને, કરી આવો ખમો.
તમારે નહીં ખબર.
હું કયો આશીષ?
આવું બી ધ્યાન રાખવું પડે, મોસમ ભડકે નહીં.
હા રીવા, તું જોજે હો, તું ડાઇનિંગ ટેબલ ની નીચે વહી ગઈ છો.
બાઈટ કરી દો.
બસ લે, જમવા માંડ. તો ચલો હવે જવાનું છે જોબ પર, તો અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye.